આપનો પરિચય?
હા, મારું નામ કનુભાઈ ભલાભાઈ ગોહિલ.
જી, આપની શું સમસ્યા છે?
સમસ્યા છે સાહેબ, આ બધા પબ્લિકને હેરાનગતિ કરે છે. અમારી માંગણી છે એ કોન્ટ્રાક્ટરો મેનેજમેન્ટ આપવા તૈયાર નહીં અને અમારી કોઈ પણ જાતની વાત છેટને એવા પોકવા નહીં દેતા. અમે આ રિયલ રિયલ નમકીનમાં.
કઈ કંપનીમાં સમસ્યા છે?
આપના કોન્ટ્રાક્ટર્સ કોણ છે?
સંજયભાઈ અને રમેશભાઈ. એમને ભાઈ આપણે
કેટલા સમયથી કોન્ટ્રાક્ટ ચાલે છે?
ક્યારથી કોન્ટ્રાક્ટ ચાલ્યું એ તો એમના વર્ષોથી ચાલે છે. ત્યારથી હું નોકરી કરું તે પહેલાનો કોન્ટ્રાક્ટ ચાલે છે એમનો.
અંદાજિત એમના કેટલા લોકો?
હું હાલ અત્યારે કોન્ટ્રાક્ટમાં નથી, હું અત્યારે કંપનીમાં છું. એવા બધા 200 જણા કંપની છે, એમને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં એ રીતે ચાલે છે. કંપનીના કોઈ લાભ અમને મળતા નહીં. કેન્ટીન બાબતમાં હું 4 વર્ષથી એમને કહું છું કે ખાવાનું સુધારો, છોકરા માટે ખાવાનું સુધારો, પણ કોઈ નિકાલ જ નહીં આપતા. એ લોકો જે હોય એ ખાવું પડશે એમ કે છે. ખાવું હોય તો ખાવ, નકર ઘેર જતા રહો.
કોન્ટ્રાક્ટરના કોન્ટ્રાક્ટની અંદર અંદાજિત કેટલા લોકો કામ કરે છે?
1000 માણસ કામ કરે છે.
1000નો આંકડો છે અંદાજિત.
હા, 1000 માણસનો આંકડો છે.
શું નામ હતું કોન્ટ્રાક્ટર?
સંજયભાઈ અને રમેશભાઈ. હા, એમણે આપણે લેખિતમાં જાહેર કરી દીધું છે અને મૌખિકમાં કેટલી વાર કીધું કે સાહેબ, હવે કંઈક છોકરાનું વિચારો, પણ હવે એવા કઈ ઊંઘ જ નહીં ઉડાડતા. એમને એમનું મળી રહેશે.
જી, આપનો પરિચય?
આપણું આખું નામ ને પરિચય.
હા, મારું નામ લોમેશ બારોટ છે. હું ભારતીય મજદૂર સંઘ ખેડા જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકેની જવાબદારી છે.
આજે જે આખો પ્રશ્ન છે, આ શું પ્રશ્ન છે, કઈ જગ્યાનો પ્રશ્ન છે અને આપના દ્વારા શું ઉકેલ લાવવામાં આવશે?
આ જે કામદારો છે કંપનીના, એ લોકોનો પ્રશ્ન ઘણા વખતથી હતો આ વસ્તુ, બરાબર છે. એમને અંદર ખાને એમને નોટિસ પણ આપેલી છે, એમને રજૂઆતો પણ કરેલી છે, પણ એમનો રજૂઆત કોઈ સાંભળતું નથી, કારણ કે એમની પાસે કોઈ સંગઠન નથી. એ અંગત રીતે રજૂઆત કરે છે, આ લોકો એમને ગણતા નથી. પણ અત્યારે હવે એમની સાથે ભારતીય મજદૂર સંઘ છે.
જી, અત્યારે હાલ આપ કઈ જગ્યાએ આવ્યા છો અને આ લોકો પ્રશ્ન કઈ રીતે સોલ્વ કરવામાં આવે?
બસ, એમનો પ્રશ્ન એ છે, અમે પહેલા પહેલા તો એમનો જે પણ તમામ જે માગણીઓ છે એમનું એક આવેદનપત્ર તૈયાર કરીને મેનેજમેન્ટને સોંપીશું. એમને બતાવીશું, પૂછીશું એમને કે આમાં તમે શું કરશો અને ક્યારે કરશો. જો એનો વ્યવસ્થિત નિકાલ નહીં આવે તો લીગલ નોટિસ આપીશું. અમે લેબર કમિશનરને પણ રજૂઆત કરીશું, અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરીશું અને જરૂર પડશે તો મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરીશું.